બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેની અધ્યક્ષતામાં લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ અસામાજિક તત્વો વિરુદ્ધ સામાજિક જાગૃતિ લાવવાના હેતુથી સમગ્ર ગુજરાતમાં આવા લોકસંવાદ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે લોકસંવાદ કાર્યક્રમના પ્રારંભે જિલ્લા પોલીસ વડાએ પોલીસ સ્ટેશનનું વાર્ષિક નિરીક્ષણ કર્યું હતું આ નિરીક્ષણ દરમિયાન પોલીસ પરેડ યોજાઈ હતી અને સ્ટેશનની કામગીરી અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું લોકસંવાદ દરમિયાન તાલુકાના આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ વડાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે કાર્યક્રમને સંબોધતા જણાવ્યું હતું કે કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ તંત્ર સતત સક્રિય છે ખાસ કરીને કાળા કાચ લગાવેલી ગાડીઓ નંબર પ્લેટ વગરના તથા ફેન્સી નંબર પ્લેટવાળા સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે તાજેતરમાં વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા કરવામાં આવેલા ટ્રાફિક ડ્રાઇવ દરમિયાન અનેક કેસો નોંધાયા છે અને ચાર લાખ સુધીથી વધુનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે દંડ વસૂલીની સાથે ગેરકાયદેસર વાહનો જપ્ત કરવાની કાર્યવાહી પણ હાથ ધરાઈ છે દાંતીવાડા ખાતે યોજાયેલા આ કાર્યક્રમથી સરહદી વિસ્તારના નાગરિકોમાં જાગૃતિ વધશે તેમજ પોલીસ પ્રજા વચ્ચેનો વિશ્વાસ વધુ મજબૂત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે દાંતીવાડામાં યોજાયેલા કાર્યક્રમમાં તાલુકાના સરપંચો તથા આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા નમસ્કાર હું પ્રશાન સુમ્બે પોલીસ અધિક્ષક બનાસકાંઠા દાંતીવાડા પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજ દાંતીવાડા પોલીસ સ્ટેશન ખાતે લોક સંવાદનો પ્રોગ્રામ આયોજિત કરવામાં આવેલ હતો તે દરમિયાન આમી તે પછી ઇન્સ્પેક્શનની જે વિઝિટ છે તે દરમિયાન દાંતીવાડા કોન્સ્ટેબલ વિસ્તારના crime અને અન્ય બાબતોના જે ચકાસણી છે તે કરવામાં આવેલ છે આવનારા સમયમાં જે નવરાત્રીનો તહેવાર આવનાર છે તે નવરાત્રીના તહેવાર દરમિયાન સુરક્ષા વ્યવસ્થા સારી રીતે થાય તે બાબતે બાબતે સૂચના પણ આપવામાં આવેલ છે જિલ્લાના તમામ પોસ્ટી વિસ્તારમાં આ બાબતે સૂચના અગાઉથી આપવામાં આવેલ છે સીટીવીની વ્યવસ્થાથી જે મોટા ગરબા છે તે ગરબા સીસીટીવીની વ્યવસ્થા ટ્રાફિકની વ્યવસ્થા અને સેફટીના તમામ બાબતોનો ધ્યાને રાખીને બંદોબસ્તની ગોઠવણી કરવામાં આવેલ છે જે અત્યારે જિલ્લામાં ટ્રાફિકના ડ્રાઈવ શરૂ છે જેમાં ખાસ કરીને ડાર્ક ફિલ્મ લગાડીને ચાલતા વાહનો અને વગર નંબર પ્લેટના વાહનો પર કાર્યવાહી શરૂ છે તેમાં અત્યાર સુધી ચાર લાખનો દંડ કરવામાં આવેલ છે અને જે ડ્રાઈવ છે આ આવનાર સમયમાં પણ શરૂ રહેશે છે નવરાત્રિ ઉત્સવનું ધ્યાને રાખીને મારી સૌને વિનંતી છે કે આપના ધ્યાન ઉપર પણ કોઈ બાબત આવે તો અમારા ધ્યાન ઉપર લાવજો અને પોલીસ બંદોબસ્ત બહુ સારી રીતે ગોઠવવામાં આવેલ છે અને બહુ શાંતિના વાતાવરણમાં આપણા ઉત્સવ પૂરો થાય તેવો અમે વિશ્વાસ છે